Good morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
આજે સવાર સવારમાં વહેલા તૈયાર થઈ ગયા એમ આજે?
હા, નિશા જવાનું છે.
કેમ?
આજે ટીચર હું બીમાર થઈ ગયેલી અને મને બહુ તાવ ચડેલો ને ઉલટી આવતી હતી એટલે હું નથી આવી.
તો ફાઇનલ મિત્રો જુઓ, સવારમાં મસ્ત મજાના પાપડ સુકાઈ ગયા છે. ગઈ ફીર કરતા આ ફીર પાપડ જોરદાર ક્વોલિટીમાં આવ્યા છે. તો જો મિત્રો, ગઈકાલે અમે લેવા માટે ગયા હતા. ગોલ્ડની છે નહીં,
હા, 3000ની આવી. કેવી લાગે? એ બહુ કેવી લાગે?
જોરદાર જોરદાર. તો આજે શું બનાવવાનું છે રીતિકા આપણે?
કોપરાના લાડવા, ગોળ કોપરાના લાડવા.
કોપરા, ગોળ કોપરાના લાડવા એમ. ક્વોલિટી સારી કોપરાની હો ભાઈ. તો જો મિત્રો, અંદર ઘી અમે એડ કર્યું છે અને ઘીની અંદર કાજુ બદામ. તો જો મિત્રો, અંદર કોપરાની છીણ પણ એડ કરી નાખી છે. ઘી, કાજુ, બદામ અને કોપરાની છીણ. ફાઇનલ મિત્રો, આપ જોઈ શકો છો કાજુ, બદામ, ઘી, કોપરાની છીણ અને છેલ્લે છે ગોળ. તો જોઈ લો મિત્રો, કંઈક આવો લુક આવ્યો છે. જો મિત્રો, હવે રીતિકા લાડવા બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે. હવે ફાઇનલી મિત્રો, ગોળના લાડવા અને કોપરાચીના લાડવા તૈયાર થઈ ગયા છે નહીં?
કોપરાના ને ગોળના.
એક કલાકમાં તો રીતિકા તૈયાર કરી દીધા. જોઈ લો. Good morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
આજે સવાર સવારમાં વહેલા તૈયાર થઈ ગયા એમ આજે?
હા, નિશા જવાનું છે.
કેમ આજે કયા સૂરજ કેમ ઉગ્યો? સવારમાં વહેલી વહેલી તૈયાર થઈ ગઈ.
આજે શનિવાર છે એટલે.
પર રોજ તો વહેલું ઉઠવામાં બહુ તકલીફ પડતી હતી તને, આજે વહેલી ઉઠી ગઈ.
તે રોજ જે તો 11:30 વાગે જવાનું હતું અને આજે શનિવાર એટલે 8 વાગે જવાનું.
શું વાત છે એમ? તું ડાહી છોકરી બની ગઈ લે. ગઈકાલે સ્ટોલ દિવસ હતો, તું ના ગઈ ને, હવે મેડમ આજે તને પનિશમેન્ટ આપશે.
નહીં આપો એવું કહી દે, નહીં આપો તો એવું કહી દે કે ટીચર હું બીમાર થઈ ગયેલી અને મને બહુ તાવ ચડેલો ને ઉલટી આવતી હતી એટલે હું નથી આવી.
અને આપશે તો પનિશમેન્ટ એવું એમ? Good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
તો ચાલો મિત્રો, મસ્ત મજાનો સવાર સવારમાં મસ્ત નાસ્તો છે આજે તો રોટલીનો. જો કે રોટલી મેં ગરમા ગરમ કરી નાખી છે. ગાંઠિયા, જો કે આપણી પીહુ તો ગઈ છે સ્કૂલે, કેમ કે આજે શનિવાર છે એટલા માટે આજે વહેલી ઉઠીને પોતે જ ઉઠીને કમ્પ્લીટ તૈયાર થઈને ગઈ છે સ્કૂલે. તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. આપણે ફટાફટ ચા પી લઈએ છીએ, આપણી જે ચા છે. સવાર સવારમાં આપણે રૂહીએ, આનું શું કહેવાય રીતિકા?
લાજો.
પ્લાઝા, પ્લાઝો લઈ લીધો છે. બે બે પીહુનો બે રૂહીનો. મમ્મી ત્રણ ત્રણ લીધા એમ? શું વાત છે. અરે એક કિલામ પડ્યો,
કલર નહીં લીધો પેલો બરાબર.
એક કિલામ લીધો મમ્મી,
ના, મ્યાલો થઈ જાય.
એક કિલામ.
એક 30 રૂપિયા.
બધા તો બેટા જોવા દે, પ્લાઝો જોવા દે.
એના કલર નહીં બરાબર. આ મ્યાલા થઈ જાય એવા હતા.
યલો પછી યાર એમ એમ તારે ખરી મમ્મી એને?
રાણી ઓ આઈ રાણી ડેચકી હ.
મેં પટ્ટો વાર દેવાનો. ઓને સિલ્લે વાગે જો પેલા સિલાઈ ના આવા.
હા, આને લેવા ગવા સાચી.
મમ્મી.
પણ મમ્મી આ કલર આના આવા લેવાના છો તો?
અરે આવા છે, એના કલર નહીં બરાબર.
હા,
એની સાઈઝમાં કલર આવા છે. તારી એ
જો આ સેમ સેમ થાય નહીં એવી તારે તારે ના રે. આ કેટલી મોટી છે જો તો આખી અંદર આવી જાવ. જો હા, અરે સિલાઈ મારો ને રીતિકા, સિલાઈ વાગી છે, આમાં સિલાઈ વાગી જશે.
આમાં સિલાઈ વાગે.
30 30 રૂપિયા હારા કહેવાય નહીં મમ્મી? 25 25 પણ નાના મોટા સાઈઝની કોઈ ફરક ના રહ્યો ને. આ રૂહીના 25 રૂપિયા ને પીહુના 25 રૂપિયા તો હરખું છે ને. મને તો રૂહીના કલર પસંદ ના આવ્યા, ખાલી મને આટલું પસંદ આવ્યો. જો આ
ઓલો મેં કાઢેલો પસંદ ઋતિકા ના પાડે કે આ નહીં જોઈતા કેમ.
આખો ભૂરો હતો.
ના ચાલે
મસ્ત હતો.
આવો આખો
એમની. આ જો આ જોરદાર લાગે. આ પેલો યલો કેટલો મસ્ત છે જો તો. પછી આ કલર કેવો મસ્ત છે, એવા લેવાના. આવો લેવાય કદી?
નતા કલર કઈ એને આમાં ગુલાબી આમ હતા એમ.
ના, પાછો આલ દીધો મેં ભૂરો, મને બહુ ગમી ગયેલો ઋતિકા.
પણ ડિઝાઇન આ મેલો બહુ લાગે અને ડાઘા પડી જાય.
આ કેવું લાગશે ખબર? પચરંગી.
પેલા ભૂરો આખો હતો ને એમાં ડાઘા પડી જાય.
એ આવો ફૂલો હતો એમાં મસ્ત હતો.
હા, ડાઘા પડી જાય પણ એમ.
તો ફાઇનલ મિત્રો જુઓ, સવારમાં મસ્ત મજાના પાપડ સુકાઈ ગયા છે. ગઈકાલે કેવા હતા ને અત્યારે મસ્ત ફાટ્યા નહીં એટલું સારું કહેવાય, કેમ કે સાબુદાણાનો અંદર મિક્સિંગમાં ઉપયોગ કર્યો હતો એટલે ફાટ્યા નહીં, એવા ને એવા જ છે પાપડ. જો ગઈ ફીર કરતાં આ ફીર પાપડ જોરદાર ક્વોલિટીમાં આવ્યા છે. જો કે એમની મહેનત છે એ સફળ થઈ ગઈ લે, જોરદાર. અને વાદળું કેવું આવી ગયું જુઓ તો, વાદળું આવી ગયું છે. 2 દિવસ પછી તો ઉત્તરાયણ છે. બાકી આ લીમડી 2 દાળ બચી ગયા છે, 2 દાળ કાપવાના છે. આ એક વરી ગયો, વરી ગયા ને એટલે સારા છે હો ભાઈ. નકર પેલી વખતે તો જે પાપડ વણ્યા હતા ને એકદમ આમ કુકડા થઈ ગયા હતા, આમ વરી ગયા હતા. પણ આ તો એકદમ સીધા જ છે, રોટલી જેવા, એક નંબર. જો મિત્રો બપોરના 2:30 વાગી ગયા છે. તમારી પીહુ તો મસ્ત આજે શનિવાર છે એટલા માટે વહેલી આવતી રહે ને સ્કૂલેથી. આજે ઘરે ગમે રૂહી?
હા.
રૂહીની સોરી પીહુ, રૂહી અને પીહુને બંનેમાં કોલેબોરેશન થઈ જાય. શું વાત છે! આ સવાર સવારે પ્લાઝો લીધો છે. હવે આની સિલાઈ મારી છે ને
આ બે સિલાઈ મારી આપી, બીજાની બાકી છે.
એવું એમ ને?
લઈ બેટા પાકીટ.
તો ગઈકાલે હવે
ગઈકાલે મેં સોનાની જો લોક વાળી ચૂની લાયા મારી, એ બધું જ જો.
ઓ ભાઈ શું વાત છે વીર, કોંગ્રેચ્યુલેશન, જોરદાર.
જા પીવું જા. જા મેકઅપ કરો જો.
તો જો મિત્રો ગઈકાલે અમે લેવા માટે ગયા હતા, પણ ગઈકાલે સાંજ પડી ગયેલા માટે મેં બ્લોગમાં અંદર ના એડ કર્યું આ ક્લિપ.
ગોલ્ડની છે.
ગોલ્ડની છે નહીં,
હા, 3000ની આવી
3000 રૂપિયા.
તો આટલી જ.
પણ પેલી આપણે જોઈ હતી કે રાની કલરની, એને 2 નંગ હતા.
હા, પણ દબાઈ જાય.
હા ડબાઈ જાય, બાકી એક નંગ છુપાઈ જતો હતો.
આ મોટો નંગ છે ને એટલે વેરાય નહીં ને એની જગ્યા ઉપર રહે.
હા એની જગ્યાએ રહેવા સાચી.
પહેરી જાઓ.
જોઈ જ ખરી લાવતો.
હસતો બેટા. પાક
જો ગુસ્સો ના કરશો, કુલ ડાઉન કુલ ડાઉન.
મય મારી જડો મીકવાની હોય બધી ઉપર હોય.
સારી લાગે ને પણ આમ.
સારી મને
અને આ છે તારી એક એવું એમ.
એ મૂકી દેવાની ઉપર આ ડબ્બી.
અને પેલી જે વેચી નાખી એમ, એ પેલી ભાગી લીધી એ કેટલાની છે નહીં?
હજુ છે બીજી. ના, એ ભાગી ગયેલી, એ તો વેચી દીધી 1500 રૂપિયા.
બસ ખાલી 1500 એમ તો અહીંયા વેચી હોત તો સારું.
એવું ના હોય, એ બાજુ વધારે ભાવ.
એવું એમ. આ 2900 રૂપિયા કોઈ કે 2900 રૂપિયા,
3000.
3000 કહેતા હતા નહીં ને, પણ 2900 હાલે આપણે.
એવું એ તમે કાઢીને આલે મને ખબર નહીં.
હા, તો લેન સીધી બહાર જ નીકળી ગઈ, પૈસા મારે જ ચુકાના હોય.
હા, મને તો ગમી ગમી ગઈ એટલે પછી હું તો લઈને બહાર જ નીકળી જાઉં.
હા, આ લોકો તો બહુ નાની નાની છે.
પહેરી જાઉં.
પહેરતો જો કેવી લાગે, જોઈએ જ ખરા.
ના
વીરુ, ઓય, શું શું છે મોંમાં જો તો?
એ કર કર.
ઓ બાપ રે બાપ, જો આવું કરાય વીર, આવું કરાય? એ ગયો.
શું ના પહેરાય બે મોટું કોણ જોઈએ.
વીરનું છે તો વીરનું ક્યાં ગયું? ઉપર ગયું. વીરનું છે. લે વીર, હા તારું ખાલી રમવા માટે આપું છું. એવું ના કર, એવું ના કર. જો જો, પેલી છે એકદમ
પહેરી. હા, તો કેવી લાગે? એ બહુ કેવી લાગે?
જોરદાર જોરદાર મસ્ત લાગે છે.
અરે આ બાજુ આકડો આવે જોઈએ.
ના, આવું જ આવે.
ના ના, આવી રીતે જ આવે.
કેવી લાગે રૂહી?
મસ્ત લાગે છે, લે જોરદાર, એક નંબર છે,
હા, તારી લાવીશું.
હું આવી મારી હાથ.
હા,
કમ્પ્લીટ છે, એક નંબર.
મમ્મી, મને પેલી
ગઈકાલ તો બધું કેટલું કિલોનું હતું નહીં પીવું પાપડ બનાવવા માટે બધા કમ્પ્લીટ છે. ના કેવું પડે તને તો બધું શૂટ કરે છે.
હમ
નહીં વીર, વીર
એ
મારા નહીં,
કોઈ હતા
તારા પપ્પાના છે.
જીયા.
જો
હું ગાંડુ. મિત્રો, હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે ને રીતિકા અહીંયા કોપરું છીણે છે. તો આજે શું બનાવવાનું છે રીતિકા આપણે?
કોપરાના લાડવા, ગોર કોપરાના લાડવા.
કોપરા, ગોળ કોપરા લાડવા એમ, સ્પેશિયલ બાળકો માટે.
બાળકો માટે, એમની હાઈટમાં ગ્રોથ થાય એટલા માટે.
શું વાત છે એમ? એટલે આને ખલી બનાવવાની? શું ખલી બનાવવાનું? ખલી રહી.
લોટ ગોલવાનો.
કેટલા કોપરા લાવી તું?
કિલો
કિલો.
બીજું થઈ જશે તો બીજું બની આલું.
કરું વાલી.
એટલે આટલા તો પતવા દે એમ.
હા,
મમ્મી, મને લોટ કરું લાઈ મને.
અરે ના થાય બેટા.
ક્વોલિટી સારી કોપરાની હો ભાઈ. આમાં કશું બીજું એડ કરી શકાય ખરું?
કાજુ બદામ નાખવાના અને ઘીથી બનાવવાનું. થોડું ઘી નાખવાનું, કાજુ બદામ
પણ છોકરા ઘી ખાશે આ વીર એમ બધા?
થોડું સામાન્ય નાખવાનું એમ, 100 ગ્રામ જેટલું.
100 ગ્રામ જેટલું નહીં? નથણી જોરદાર લાગે હો તને.
એવું.
હા,
Thank you.
આપો.
આ વાલે હાથમાં લ્યા.
લાગે રીતિકા બનતા ને
આ છીણ તો વાર લાગશે, પછી નહીં, પછી તો બંધ
પછી નહીં, એટલે પેલા જેવા પેલા કોપરા પાક જેવા ના લાગે એમ, આ ગુંદર પાક જેવું એટલી વાર ના લાગે નહીં,
કયું ના. હા, ના, એટલી વાર ના લાગે.
અચ્છા,
આ તો ફટાફટ બની જશે, આ છીણતા વાર લાગે એ.
બાકી તરત જ.
હા,
ના પીવાય લ્યા.
તો વ્લોગમાં તમે કન્ટિન્યુ મિત્રો બનાવી રહેજો. તો પહેલાં અમે ગુંદર પાક બનાવ્યો, પછી અમે ગોળના લાડવા પણ બનાવવા છે. આ બનાવવાનું પાછળનું કારણ એક જ છે, જે છોકરાઓની હાઇટ જો રોકાઈ ગઈ હોય, શરીરનો ગ્રોથ રોકાઈ ગયો હોય, એ ઉણપ કરીને
એમ તો અમારા છોકરાનો કોઈને રોકાયેલો લાગતો.
લાગતો તો નહીં, પણ છતાંય હવે થોડુંક ખોરાક શિયાળામાં ઓનલી 4 મહિના શિયાળામાં ખોરાક કરીએ તો સારું કહેવાય.
અને મારા રૂહીન તો બહુ જ ભાવે એ ગુંદર પાક, એનાથી ના ખાય ને તો એ ખાય છે, એટલે મારે ના બનાવવું પડે.
હા નહીં, હા જો
રોજ સવારે પેલું બ્રશિંગ કરવાનું, પેલું ખાવાનું
ખાવા નહીં. અમારું રૂહી તો મારથી મોટી છે.
અને પછી બ્રશ કરવાનું.
બાકી અમારા ઘરમાં બધાની હાઈટ ઊંચી થાય ને અમારા રૂહીનું અને પીહુની, એવી આપણે પ્રોસેસ કરવાની છે, એટલા માટે તમે આ લાડવા બનાવ્યા છે. રૂહી, પીહુ ખબર પડી ને તારે સ્પેશિયલ તારે ઊંચું થવાનું છે.
બેટા,
હા, અમિતાભ બચ્ચન બનવાનું, અમિતાભ બચ્ચન.
ટેગરાવાનું નહીં ભાઈ, ટેગરાવાનું ભૂલી જશે.
હા
ખસનો બેટા,
આનંદ મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા આ કાજુ બદામને મિક્સિંગ કરી નાખ્યું છે. અહીંયા છે ગોળ, આ છે કોપરાની છીણ. ને આટલું મોટું રીતિકા ગેસ પર તો આવતું નહીં.
ફેરવતા ફાવો ને એટલા માટે, ફેરવતા ફાવો ને એટલા માટે.
હા
આવક ના આવે, બનશે ખરું.
બનશે ખરું, પાછું જોરદાર બનશે એમ, બનશે એટલે
હા, ઘી છે, કોપરું છે, ગોળ.
બધું મિક્સિંગ કરવાનું.
હા, હમણાં તમને બતાવીએ વિડીયોમાં.
હવે જોરદાર આવે હો, પણ એટલી ભારે પછી.
હા, તો
તો જો મિત્રો, અંદર ઘી અમે એડ કર્યું છે અને ઘીની અંદર કાજુ બદામ એ એડ કરી નાખી છે. હવે
આખા કાજુ રહી ગયા.
કાજુ આખા રહી ગયા નહીં, વધારે મિક્સિંગ નહીં કર્યું એટલા માટે.
પછી પાવડર થઈ જશે.
તો જો મિત્રો, અંદર કોપરાની છીણ પણ એડ કરી નાખી છે. ઘી, કાજુ, બદામ અને કોપરાની છીણ એ ત્રણેય વસ્તુ હવે મિક્સિંગ કરી નાખી છે રીતિકાએ. જો કે હું તમને સ્ટેપ બાય સ્ટેપ હું ફૂલ ઇન્ફોર્મેશન આપવાનો છું કે ગોળના લાડવા કઈ રીતે બનશે.
ગોળ ઓછો પડે એવું લાગતું નહીં.
કેમ કેટલો ગોળ છે?
કિલો જ છે, પણ છીણ કેટલું બધું છે.
છીણ, કોપરાની છીણ વધારે છે. પણ એમ નહીં રીતિકા, કિલો કોપરાની છીણ લાયા છે, કિલો ગોળ લાયા છે, પછી કેમ ઓછું પડવાનું છે?
એ તો ના તો પડે.
એટલે છીણ્યું છે ને એટલે એવું લાગે છે, બાકી ઘી ઓછું પડશે બસ.
ઘી તો ના બહુ નખાય. કેમ જો અમે વર્ષે જ જો તો હજુ ગોળ આવશે તો નહીં વાર લાગે.
પછી ખાજો હો, પછી પછી એવું ના કરતા. હા હા, આ ખાલી કરે એ જ હો રીતિકા, બાકી બીજું કશું જ નહીં.
પાણી આવી ગયું.
રોહી તું ખાઈશ? હા, શરબત બની આપું, ચલ.
વાટે કાઢો.
પાટમાં આને તો હલાય કે મિક્સિંગ કરવું પડશે.
થોડું કવર બંધ
જો મારો બોડી કરાયો વીરુ.
નહીં ઉતારતા પેલા ઇન્સ્ટાગ્રામ.
ફાઇનલ મિત્રો, આપ જોઈ શકો છો કાજુ, બદામ, ઘી, કોપરાની છીણ અને છેલ્લે છે ગોળ. આ 4-5 વસ્તુ અંદર મિક્સિંગ કરવાની છે અત્યારે અને શેકવાનું છે ધીમા તાપમાને, પછી મસ્ત લાડવા બની જશે. જોઈ લો, સ્મેલ બર્યાની કેમ આવે છે?
કઈ ખબર નહીં, ગેસ ચાલુ છે એટલે. મને તો ગોળ ઓછો પડે એવું લાગે,
મને એવું લાગે ગોળ ઓછો પડશે. ગોળ ઓછો પડે રીતિકા?
ગોળ ઓછો પડે એવું લાગે.
પણ 1 કિલો ગોળ, 1 કિલો કોપરાની છીણ. અરે લાગે એમ રીતિકા, આજે ડગરા છે ને એને ભાગી નાખવા પડશે ને, અને રબડી બનાવવાની હતી બસ
ના, રબડી બનાવે તો કડક થઈ જાય.
એવું. તો પછી આજે ગલગોટા ખરા ને ભાગી નાખ, ગોળ તો ઓછો નહીં પડે. 1 કિલો ગોળ ઓછો છે. તો જોઈ લો મિત્રો, કંઈક આવો લુક આવ્યો છે, જોઈ લો, સુપર, બધું મિક્સ થઈ ગયું.
બધું જ મિક્સ થઈ ગયું. મેં કીધું ગોળ ઓછો પડશે પણ ના પડ્યો, કારણ કે મેં પહેલી વાર બનાવ્યો એટલે મને થોડોક ઊંચો જીવ રહે ને કે વધારે પડશે કે ઓછું પડશે.
મેં તો કીધેલું ને. હા, પણ 1 કિલો ગોળમાં, 1 કિલો ગોળમાં છે જોરદાર છે.
પણ હું કમ્પ્લીટ જે માપ કાઢું ને પરફેક્ટ જ હોય બધાય, પણ મને તો થોડું એ જ થાય, અગું ડગું જ રહે. બને નહીં તઈ લગીને અગું ડગું રહે.
એક નંબર હો ભાઈ, એક નંબર.
હે બને નહીં તઈ લગીન મને પરફેક્ટ માપ હોય, પણ હગું ડગું તો મને રહે જ, કારણ કે પહેલી વાર બનાવે ને બધી વસ્તુ.
રે રે,
અને આવું ફરી મને કશું નહીં, ફરી હું કમ્પ્લીટ બનાવી, મને ફરી ફાઈ જ ગઈ.
પણ લાગતું નહીં કે લાડવા અઠવાડિયું ચાલે હો ભાઈ. હા, 101%.
માર રૂહીને તો બહુ જ ભાવ, અને પીહુ આવા ભાગ્ય ખાય, પીહુ રૂહીનું જોઈને ખાય જ છે, આવું ખાધા શીખી ગઈ, કારણ પહેલાં નથી ખાતી.
બાકી દર શિયાળામાં તો આ તો છોકરાને બનેલું જ પડે.
બન્યાલું જ પડે, એમની હાઈટમાં ગ્રોથ થાય.
હા
અને મારા છોકરા મોટા થશે ને તો યાદ કરશે મારા મમ્મી આવું બને.
હા, નહીં <laughs> વિડીયો જોશે ને આવડી.
અત્યારે હું એવું યાદ કરું કે મારા મમ્મી અમને રોજ નિશાળ જઈએ ને તો કોપરું ગોળ આપતી રહી.
હા,
હવે અત્યારમાં બધા મારા છોકરા યાદ કરશે કે મારા મમ્મી અમે નાના હતા ને તમને આવું બધું ખવડાવતેલા. અને હું યાદ કરું છું અત્યારે શિયાળામાં મમ્મી આને આપેલું
સાચી વાત છે. હા, નહીં, બાકી મહેનત તો બહુ છે હો યાર.
કે અની હલાવું, પણ તમે એવું કહો છો કે લાઈ મદદ કરવા લાગુ.
મેં શરબત ના બની આપ્યું રૂહીને એટલા માટે યાર.
કોણ કોણ
ભાઈ હું કેમેરામેન છું બરાબર, અને તું એક કુક છું, કુક.
ઓહો,
કોણ? હા,
આ મામીનું નામ શું કે કુક,
આના આ ફોન પર કોણ છે?
અને
કોણ છે? વિડીયો ચાલુ, ખબર નહીં પડતી.
હું કેમેરામેન છું.
ચલો.
નાઇસ, ઓકે. જો મિત્રો, હવે રીતિકા લાડવા બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે. હવે આપ જોઈ શકો છો અહીંયા નાના નાના લડ્ડુ બની જવા આવ્યા છે. પહેલાં 5 બની ગયા નહીં.
મા બાપને બનાવતી રીતિકા, જે કરી છોકરા ખાય, બહુ મોટા મોટા ના બનાવીશ.
વીરને ના આપે એમ કે હમણાં ઘી.
ફાઇનલી મિત્રો, ગોળના લાડવા અને કોપરાચીના લાડવા તૈયાર થઈ ગયા છે નહીં?
કોપરાના ને ગોળના.
એક કલાકમાં તો રીતિકા તૈયાર કરી દીધા, જોઈ લો.
થઈ ગયા જો.
એક નંબર લાગે, ટેસ્ટ પણ સારો આવે ને રીતિકા?
હા, તો આવે જ ને, કેમ ના આવે?
<laughs> જોરદાર હો ભાઈ. હવે રોજનો એક એક આપી દેવાના છોકરાઓ, અને આપણે ખાવું હોય તો છૂટ ને પાછી એમ ને.
છોકરાઓને આલ દેવાના. આ તો ખવાય જ ને એમાં શું.
હા એમ,
લો,
પણ ખાલી વીને એકલું ના ખવડાવે નહીં
વીરને થોડો કફ છે ને એટલા માટે.
એવું એમ. મિત્રો, હવે લાડવા બનાવીને રીતિકા અત્યારે આ કામ ચાલુ કર્યું પાછું. <laughs> દિવસમાં કશું ખૂટે નહીં.
ચીકી ચીકી બનાવવાની છે.
ચીકી બને નહીં?
એટલે 2 દિવસ લેર કરવાની, અત્યારે કામ કરી લઈએ,
આ ક્યાં ચીકી બનાવવાની રીતિકા આપણે?
કાલે બનાવવાની.
હવે કાલે જ બનાવવાની એમ?
હા, તો 2 દિવસ લેર નહીં કરવાની, ઉતરણ ને વાસી ઉતરણ.
બરાબર.
આડો દાડો.
જો લઈને આગે જોજો કેવું ફેંકી દીધું. વીર જોજો, વીર આ બાજુ તો. ઓ વીર, હેપી ઉત્તરાયણ.
ત્રણ જણનો ત્રણ લાવવો પડશે બા.
પેલો બાજ લાવવાનો, બાજ ને.
હા, બાજ લાવો નહીં, આ બાજુ વીરો.
હે ભીમલા.
જોઈ લો મિત્રો, મારી કિંજલ દવે, મિની કિંજલ દવે. કોણ?
પપ્પા, ફોટો પાડનો.
હા, ફોટો પાડું એમ? શું વાત છે, પણ વિડીયો ઉતારું છું હું તો તારી. ભાઈ એક મિનિટ ડાન્સ કરજો, કેવી લાગુ જોવો તો ખરી. આ બાજુ તો, આ બાજુ ડાન્સ કરવાનો.
કિંજલ દવે પેટ
આમ કિંજલ દવે પેટ માઇક લે. હા, પતલી કમરે વાળા ડાન્સ કરના. પછી કયું કયું બીજું ગીત?
આટલું બેટા, ચાલુ બેટા, કहाँ ગયે?
પેલું પતંગ વાળું ગાના, દિલ કી પતંગ.
પછી દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય. હા ચલ, આલુ બેટા કર.
आलू तो कालू बेटा कहाँ गए हैं? बैंगन की लुकनी
વહી
ये सो रहे थे.
પેલું ચૂહે કો બુખાર હે.
हाँ, चूहे को बुखार।
आज मंगलवार है, चूहे को बुखार है, चूहा गया डॉक्टर के पास।
जल्दी गाना चल। ચલો, એપિસોડ ખતમ.
खत्म।
ચલો મિત્રો, ગઈ વખત કરતા આ પાપડની ક્વોલિટી એકદમ ઉત્તમ ક્વોલિટી છે એમ. <laughs> નહીં બરાબર?
પાપડ તો એક પાપડ નહીં ફાટ્યો.
એનું કારણ કહું કે ચલ શું ના, હા બસ સાબુદાણા અંદર નાખ્યા એટલા માટે આ એકદમ કડક છે.
શું કઠણ લોટ બનાવ્યો અને સાબુદાણા અને કઠણ લોટ બનાવ્યો, બસ એકદમ રબડી થઈ ગયેલો પેલી ફરતો બહુ, એટલે બહુ
હા, લોટ જોરદાર, બહુ ઢીલો હતો, બહુ ઢીલો હતો, પણ આ લાગે એમ જોરદાર છે. અને આ વ્હાઈટ વ્હાઈટ શું આવ્યું છે રીતિકા અંદર?
એ સાબુદાણા અમુક વાગડ્યા
સાબુદાણા આવી કેમ ને?
અને એટલો મસ્ત સ્વાદ છે ને પાપડનો, જોરદાર સ્વાદ છે. હવે ખાવાની બહુ મજા આવશે ઋતિકા, જોજે. હા.
એ તો તરો આપીશ હું તમને, ડબ્બો ભરી આપીશ. તરી હુકાઈ જશે એટલે ડબ્બો શેકવાના હોય તો તમારો ડબ્બો ઝંઝટ નહીં.
હા, સુકાઈ જાય ને એટલે ડબ્બો ભરી દેજે. હા, વાંધો નહીં.
અને આ ફૂલશે બહુ, કારણ કે પાપડે ખારો વધારે નાખે એટલે ફૂલશે બા.
એવું એમ?
હા, શેકીએ ત્યાં નહીં ફૂલતો, પણ તરવેલા ફૂલશે.
હા, તરેલા ફૂલસી.
જે પેલા બજારમાં કેવા મળે એવી.
ઓ, મસ્ત છે પણ હો.